અબડાસાના રાતા તળાવ ખાતે ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા પ્રથમ વખત કોળી સમાજના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન, 70 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ ભવ્ય પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ નવદંપતીને આશીર્વાદ આપ્યા અને સમાજમાં આ પ્રકારના આયોજનથી સામાજિક એકતા અને સહકારને પ્રોત્સાહન મળે છે તેવું જણાવ્યું હતું. સમૂહ લગ્નનું આયોજન સમાજમાં સમરસતા વધારવા અને તમામ વર્ગોને સહાય આપવા ઉદ્દેશ સાથે કરવામાં આવ્યું હતું. લગ્ન સમારોહ સાથે આ અવસર પર એક મહત્વની જાહેરાત પણ કરવામાં આવી. અંદાજિત 2 કરોડના ખર્ચે નિર્માણ પામનાર પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનો ઉદ્દેશ પશુઓને તકલીફથી મુક્તિ આપવી અને પશુઓના આરોગ્યની કાળજી લેવા માટે ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરવાનો છે. ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા યોજાયેલ આ સમૂહ લગ્નમાં કચ્છના વિવિધ વિસ્તારોમાંથી આવેલ હજારો લોકોએ હાજરી આપી હતી, જેનાથી સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસ અને ભવ્યતા સાથે સંપન્ન થયો હતો. દાતા પરિવાર માતૃશ્રી લક્ષ્મીબેન કરમસીભાઈ વીરજીભાઈ ગજરા ધુણઈ અને મિતાબેન શંભુલાલભાઈ કરમસીભાઈ ગજરા ધુણઈ વાળા હસ્તે નીલમબેન દીપ ગજરા, રુચિબેન તેજસ ગજરા, કુમારી અરના દીપ ગજરા પરિવારનો સહકાર રહ્યો હતો. વધુમાં શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળના સ્થાપક મનજી બાપુ અને સ્થાનિકે ઉપસ્થિત રહેલા દાતા પરિવારના જિજ્ઞાબેન ભાનુશાળીએ માહિતી આપી હતી. રિપોર્ટ બિમલ માંકડ સાથે પ્રતિક જોશી, લોકજ્વાલા ન્યૂઝ, કચ્છ.
કરો અંબા બ્રહ્મા વિષ્ણુ મહેશ. પેલા કોને સમરીએ, કોના લીજીએ નામ માતા.
પ્રમાણે આ વિસ્તારમાં જરૂરત છે. હમણાં જ અમે ઓન the way આવતા હતા, સવારથી ટ્રેનથી આવ્યા તો વચ્ચે લગભગ બે ગાયના એક્સિડન્ટ થયેલા હતા. ખરેખર આ પટ્ટો એકદમ નિર્જળ છે અને કમ્પેરિઝન ટુ માંડવી તાલુકો કે એ બાજુ આ બાજુ થોડી લીલોતરી ઓછી છે, તો ખરેખર જરૂરત આપણા એરિયામાં છે અને બાપુ એ વસ્તુને જાણી અને અદ્ભુત કાર્યક્રમમાં દાતાઓએ એમની સાથે જોડાયા. ખરેખર એક મતલબ આ 2-2.5 કિલોમીટર ડિસ્ટન્સમાં અમે જે આ દ્રશ્ય જોયું કે કેટલી ગાયોની આડફેટે, વાહનોની આડફેટે ગાયો આવે છે, તો આ હોસ્પિટલ થતાં મને લાગે છે એ ગાયોને ટાઈમ પર સારવાર મળી જશે, જેના લીધે ઘણો પશુધનનું આપણે બચાવી શકીશું, જેનું પુણ્ય આપણા માનવીઓને બધાને મળવાનું છે. તો ખરેખર આ જે લોકેશન છે અને અબડાસાનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, તો આખું પશુધન અહીંયાથી નજદીકમાં કોઈ બી ખેડૂત હોય, ગામવાળા હોય, પોતાની પશુઓને કાંઈ બી બીમારી કે કાંઈ બી જરૂરત હોય તો અહીંયા આવશે, સારવાર લેશે. અને અહીંયા બી જે પાંજરાપોળ ચાલી રહી છે એના માટે બી આ એક મુખ્ય સ્થાન હતું. તો ખરેખર આ જગ્યા વિશે અને આ જગ્યા પર થયેલા કાર્યો વિશે જબરજસ્ત બાપુનું દીર્ઘદ્રષ્ટિ પ્રમાણેનું આયોજન છે અને ખરેખર આ અદ્ભુત થવાનું છે.
હું હરિભાઈ શંકરલાલ કટારમલ, કચ્છગામ નલિયા, રાતા તળાવ ઓધવરામ સત્સંગ મંડળ અહીંયા જે ચાલે છે ત્યાંનો હું પ્રમુખ છું. આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાતમુહૂર્ત થયો, એ મલ્ટી સ્ટાર હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે, જેના દાતાર શ્રી મિતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે, દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયું. અને સાથે આજે અહીંયા 70 જોડી એટલે કે 140 જણા, મતલબ 70 કન્યાઓના લગ્ન આજે અહીંયા રાતા તળાવ ખાતે રાખેલા છે, જેમાં ઓછામાં ઓછા 20,000 માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય સમારંભ હમણાં ચાલુ છે. અમારા મેન જે અહીંયાના રચયિતા છે મનજીભાઈ ખીસી માવ, એટલે અમારા ગુરુજી, એમના હસ્તે બધું થઈ રહ્યું છે. જય ભવાની.
સારા સમાજના અંદર જોડાઈ જાય અને એવો જ અમે ગોઠવણ કરી છે. બાકી તો આ માતાજી બધાને શક્તિ આપે અને આશીર્વાદ આપે, અને અમે તો કેન્યાના આશીર્વાદ લેવાવાળા છીએ. આશીર્વાદ જોતા હોય બધાને તો ત્યાં ધજા લહેરે છે, એની આશીર્વાદ છે. બાકી કેન્યાને અમે કન્યાદાન કરશું ને સાથે આશીર્વાદ પણ લેશું. હું આપને નહીં કરીશ, કારણ કે એમાં સોના ચાંદી અને જે ઘરમાં દીકરીને જોઈએ જેમ ત્રિજોરી રીતે કરીએ એ પણ આપીએ છીએ. એમાં ઘણા દાતારો જોડાયેલા છે કે હું બધા દાતારોના નામ નહીં લઈ શકું. ચાંદ્રા પરિવાર જે છે દીકરીઓ માટે જે સમજી લો કે આ સુવિધા હોય તેવી રીતે આજે મીડિયા પરિવાર વાળા પણ એનું આપણું પણ યોગદાન છે, કારણ કે તમે પણ એક દાતાર તરીકે છો. જો આ હોસ્પિટલને, ગાયોને, આ દીકરીઓના લગ્નના માટે તમે આ બધું કવરેજ કરો છો, તો હું બધા ચેનલોને, બધા પેપરો મિત્રો મંડળોને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.